લોકસભાની ચૂંટણીના એલાન પહેલા જ સામાન્ય જનતા માટે સૌથી મોટા રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત સહિત દેશભરમાં પેટ્રોલ અને ડીઝલ સસ્તા થયા છે. કેન્દ્ર સરકારે પેટ્રોલ ડીઝલના ભાવમાં 2 રૂપિયાનો ઘટાડો કર્યો છે, ત્યારે આ નજીવો ભાવ ઘટાડો ચૂંટણીલક્ષી હોય તેવું લાગી રહ્યું છે. લોકસભા ચૂંટણી પહેલા પેટ્રોલિયમ કંપનીઓએ લોકોને રાહત આપતા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો ઘટાડો કર્યો હતો. જો કે 22 મહિના બાદ ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારની જાહેરાતના થોડા કલાકો પહેલા જ રાજસ્થાન સરકારે તેના રાજ્યમાં પેટ્રોલ અને ડીઝલ પરના વેટમાં 2 ટકાનો ઘટાડો કર્યો હતો. રાજસ્થાનને આનો બેવડો ફાયદો થઈ રહ્યો છે, ત્યારે ગુજરાતમાં હજી વેટ પર કોઈ ઘટાડો નથી થયો, જેના કારણે રાજસ્થાન કરતાં ગુજરાતમાં પેટ્રોલનો ભાવમાં ફરક જોવા મળી રહ્યો છે. ત્યારે surat પેટ્રોલ પંપ ખાતે જનાદેશની ટીમ દ્વારા પેટ્રોલના ભાવ ઘટાડાને પ્રતિક્રિયા લેવામાં આવી હતી. ત્યારે સુરતના લોકો શું કહે છે, આવો જોઈએ.
લોકસભાની ચૂંટણી નજીક આવતાની સાથે જ સરકાર છે તે એક્શન મોડમાં છે અને અલગ અલગ જગ્યાએ જે પ્રમાણેનો ભાવ ઘટાડો છે, ત્યારે અત્યારે હાલ પેટ્રોલમાં ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે અને જોઈ શકાય છે કે લોકો જે સવારથી કતારોમાં છે અને પેટ્રોલ ભરાવી રહ્યા છે. પરંતુ મહત્ત્વની વાત છે કે ગુજરાત સરકાર અને રાજ્ય સરકારમાં અન્ય ઘણો ફરક જોવા મળી રહ્યો છે અને જેને જ લઈને કેટલાક લોકો સાથે પણ જાણીશું કે શા કારણે પેટ્રોલનો ભાવ વધારો ઘટાડોને લઈને જે છે, શું કહેશો તમે, પેટ્રોલમાં અત્યારે ભાવનો ઘટાડો થયો છે?
પેટ્રોલમાં ઘટાડો થયો છે, મતલબ કેન્દ્ર સરકારથી 2 રૂપિયાનો ઘટાડો થયો છે ને જનતાને લીએ બહુ ફાયદો કર્યો છે ને ચૂંટણીને કારણે ફાયદો કર્યો છે, આગળ બી એ ફાયદો જ જોઈએ છે.
પણ બરોબર છે, ગુજરાતમાં 2 રૂપિયા અને રાજસ્થાનમાં અલગ ભાવ છે, તો શું?
રાજસ્થાનમાં 5 રૂપિયા ઘટાડાનો થઈ ગયો છે ને ગુજરાતમાં 2 રૂપિયા ઘટાડો થઈ ગયો છે ને જનતાને લીએ ફાયદો કર્યો તો રાજસ્થાનમાં પહેલાં ઘટાડો નહીં થયો તો રાજ્ય સરકારથી અત્યારે ઘટાડો કરી દીધો છે, કયો કે ડબલ એન્જિનની સરકાર છે એટલે ઘટાડો થયો છે.
ડબલ એન્જિનની સરકાર છે. કાકા, તમે શું કહેશો, ભાવમાં ઘટાડો પેટ્રોલનો?
ભાવમાં ઘટાડો થયો છે, બરાબર છે, પણ છાપામાં 5 રૂપિયા આવે છે. અત્યારે આમાં પેટ્રોલ પંપ ઉપર 2 રૂપિયાથી 2થી 2.5 રૂપિયા જેવું માઇનસ કાપે છે.
બિલકુલ, આપણે પેટ્રોલ માલિક છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, ભાવમાં જે ફરક છે અને ક્યાંક ને ક્યાંક ગૂંચવણ છે કે ગુજરાત સરકારમાં હોય કે રાજસ્થાનમાં કેટલો તફાવત છે, શા કારણે લાગે?
ના, એ તો છે ને કેન્દ્ર સરકાર જે 2 રૂપિયા ઘટાડ્યા છે તે ગુજરાતમાં ઘટ્યા છે ને રાજસ્થાનમાં ઘટ્યા છે, વેટના હિસાબે ઘટ્યા છે.
એટલે અત્યારે આપણે ગુજરાતમાં કેટલો પેટ્રોલમાં ઘટાડો જોવા મળે?
ગુજરાતમાં 2 રૂપિયાનો જ ઘટાડો થયો છે ને રાજસ્થાનમાં વધારે થયો છે વેટના હિસાબે. ત્યાંની સરકારે, લોકલ સરકારે વેટ ઘટાડ્યો છે.
બિલકુલ, એટલે લોકલ સરકારે પણ તેની જે છે તેને ભાવ ઘટાડો કર્યો છે અને જે પ્રમાણે લોકો પેટ્રોલ ભરાવી રહ્યા છે અને જોઈ શકાય છે કે આ મુજબ અત્યારે કેટલાક વાહન ચાલકો સાથે પણ વાત કરીશું. શું કહેશો, પેટ્રોલમાં ભાવ ઘટાડો થયો છે, શું લાગે છે તમને?
बहुत बढ़िया किया है सरकार ने, बहुत ही अच्छा किया है।
रोज की गाड़ी चलती है हमारी, उससे हमको बहुत फ़ायदा मिलेगा अभी इस चीज़ का।
लेकिन गुजरात में और राजस्थान में भाव में फ़र्क है, क्या कहोगे उसके बारे में सरकार को?
गुजरात की गवर्नमेंट बहुत बढ़िया है, मोदी जी की जय हो।
पर मोदी जी गुजरात में मैं बोला 2-2 रुपये है और राजस्थान में तो वहाँ पे गुजरात को अन्याय नहीं लगता?
ज़्यादा है, राजस्थान में ज़्यादा है। नहीं लग क्यों का लगे, गुजरात बढ़िया है ना, गुजरात देश एकदम बेस्ट है इसके लिए।
બિલકુલ, એટલે ગુજરાતમાં જે પ્રમાણે લોકો કહી રહ્યા છે કે આ ભાવ સરકારોનો જે ઘટાડો કર્યો છે તેને આવકારી રહ્યા છે, પરંતુ મહત્ત્વની વાત છે કે આ લોકસભાની ચૂંટણીને લઈને જે ભાવ વધારો ઘટાડો છે તે કરવામાં આવ્યો હોય તેવું સ્પષ્ટપણે મનાઈ રહ્યું છે. જોકે સરકારના નેતાઓ દાવા કરી રહ્યા છે કે 400ની પાર્સનો જે કોન્ફિડન્સ સાથે કહી રહ્યા છે, તો આ પેટ્રોલનો ઘટાડો પણ ચૂંટણીલક્ષી ચોક્કસ દેખાઈ રહ્યો છે, કારણ કે આ તેલ પાઈને એડિયું કાઢવાની વાત ચોક્કસ નજરે પડી. સહયોગી પરેશ રાઠોડ સાથે Arvind Rathod, Janadesh news Surat.
Reporter Arvind Rathod, Janadesh news Surat.